ભૈરવસિંહના જમાઈ એમની દીકરીને તેડવા માટે આવ્યા. એમના દીકરી તૈયાર થઈ આવ્યા છે. ભૈરવસિંહે વિચાર કર્યો, ચાલ અત્યારે મારા જમાઈ અને દીકરીને વળાવવા માટે પોકરણગઢના સીમાડા સુધી જાઓ, કારણ મારે અને નાનક સબલાને વેર ચાલે છે. જો એમને ક્યાંક મળશે તો એમને હેરાન કરશે, માટે ચાલ હું એમને વળાવવા માટે જાઉં. ત્યારે ભૈરવસિંહ એમની દીકરીને વળાવવા માટે ચાલી નીકળ્યા છે અને તેમની દીકરીને આજ કેવી શિખામણ આપે છે. કાળજાનો કટકો અળગો રે થાય, દાદાનું આંગણું સેટું રે થાય, પિયરિયું છોડી દીકરી સાસરીએ જા, પિયરિયું છોડી દીકરી સાસરીએ જા.
દુખડા પડે તો બેટા જીરાવી રે જાજે, આસુડા પડે તો બેટા પિયર જાજે. મન કાનો મોભો તારો ઓછો પિયરિયું છોડી દીકરી સાસરીએ જાય, પિયરિયું છોડી દીકરી સાસરીએ જાય.
ભૈરવસિંહ એમની દીકરીને આજ કેવી શિખામણ આપે છે. હે બેટા, જો તારા સાસરિયામાં જઈ જો તને દુઃખ પડે ને બેટા, તો એ દુઃખને તું જીરવી જાજે બેટા, અને એક ખૂણામાં બેસી બે આંસુ પાડી લેજે. પણ બેટા, પાછા પીરમાં આવવાનું તમે વિચારતા નહીં બેટા. હે બેટા, આ તારા બાપની પાઘડીનું સોગું હંમેશા ઊંચું રાખજે. હે બેટા, જો તારા સાસરિયામાં દુઃખ પડે તો બેટા એ દુઃખને જીરવી જઈ બે આહુડા પાડી લેજે, પણ તારા બાપની આબરૂ તારા હાથમાં છે. ત્યારે ભૈરવસિંહ શું કહેવા લાગ્યા? માતાનું મુખ તારી સાસુ માં જોજે, પિતાનું મુખ તારા સસરામાં જોજે, નણંદી દિયરને લાડ રે એ લડાવજે.
આવું કાળજાનો કટકો અળગોર થાય, દાદાનું આંગણું શેટુર થાય, પિયરિયું છોડી દીકરી સાસરીએ જાય, પિયરિયું છોડી દીકરી સાસરીએ જાય. ભૈરવસિંહ એમની દીકરીને એવી શિખામણ આપે છે, હે બેટા, જો તારી માતાની યાદ આવે ને તો તારા સાસુ માને માતા સમજી એમની સેવા કરજે. જો તારી બાપુની યાદ આવે તારા સસરાને બાપુ સમજી એમની સેવા કરજે બેટા. હે બેટા, આજ હું તને એકલો વળાવવા માટે આવું છું, તો તારી માતા હોત ને તો બંને જણા અમે તને વળાવવા માટે આવે બેટા. અને જ્યારે તારો જન્મ થયો ત્યારે તારી માતાનું મૃત્યુ થયું છે અને તે તારી માતાનું મુખ પણ નથી જોયું બેટા. ભૈરવસિંહ એમને દીકરીને આવી શિખામણ આપે છે. અને નાનક સબલાનો પ્રધાનજી હતો એ ભૈરવસિંહની ઉપર એવી નજર રાખે છે. કાળજાનો કટકો, હા ભાઈ હા, અળગો રે તાય, દાદાનું આંગણું શેટું રે તાય, પિયરિયું છોડી દીકરી સાસરીએ જા. પ્રધાનજીએ ભૈરવસિંહને એમની દીકરીને વળાવતા જોયા ત્યારે પ્રધાનજી આજ કેવો વિચાર કરવા લાગ્યા છે.
અરે હા, આજ ભૈરવસિંહ એમનો જમાય અને એમની દીકરીને વળાવવા જઈ રહ્યો છે, તો આજ બરાબરનો મોકો છે વેર લેવાનો. તો લાય મારા મહારાજાને જઈને ખબર આપો.
આસુડા નુસી નાખો મારા બાપ, આજના Dikri Ne Gay Dore ક્યાં જા, Dikri Ne Gay Dore ક્યાં જા. આવી રીતે ભૈરવસિંહ એમના દીકરીને શિખામણ આપતા આપતા પોકરણગઢના સીમાડા તરફ જાય અને પ્રધાનજીએ ભૈરવસિંહને જોયા. એ ખુશ ખબર આપવા માટે એમના મહારાજા નાનક સબલા પાસે જાય છે. નાનક સબલા એમના રાજમાં બેઠા હોય અને પ્રધાનજી આવી એમના મહારાજાને શું કહેવા લાગ્યા?